બાપુ, આ વિશ્વ અવનવી અજાયબીઓથી ભરેલું છે અને આ વિશ્વની અંદર આપણો દેશ ભારત એક અદ્ભુત દેશ છે. આપણા ભારતની અંદર આવેલું આપણું ગુજરાત રાજ્ય પણ એક અદ્ભુત રાજ્ય છે અને આપણા ગુજરાત રાજ્યની અંદર ઘણા પ્રકારના અદ્ભુત અને પૌરાણિક મંદિરો આવેલા છે. અને આ પૌરાણિક મંદિરોમાંથી આપણે આજે એક મંદિર વિશે વાત કરવી છે. એ મંદિરનું નામ છે તડકેશ્વર મહાદેવ. તો આવો જાણીએ કે તડકેશ્વર મહાદેવનો ઇતિહાસ શું છે, એ તડકેશ્વર મહાદેવનું નામ તડકેશ્વર મહાદેવ શા માટે પડ્યું અને એ તડકેશ્વર મહાદેવ કઈ જગ્યાએ અને કયા સ્થાને આવેલું છે. સૌપ્રથમ આપણે તડકેશ્વર મહાદેવ ક્યાં આવેલું છે એના વિશે વાત કરશું. તડકેશ્વર મહાદેવનું મંદિર ગુજરાત રાજ્યના વલસાડ જિલ્લાના ઓબ્રામા ગામની નજીક વાંકી નદીના કિનારે આવેલું છે. મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો આ મંદિર આશરે આઠસોથી પણ વધારે વર્ષ જૂનું છે અને આ મંદિરના ઇતિહાસમાં બે દંતકથાઓ વર્ણવેલી છે. પ્રથમ દંતકથામાં એવું કહેવામાં આવે છે કે ઈસવીસન બારસો ને પંદરની અંદર વાંકી નદીના ઉત્તર કિનારે એક ઝાડીમાં સાત ફૂટનો એક શિવલિંગ પ્રકારનો પથ્થર હતો અને ત્યાંના સ્થાનિક લોકોએ એ પથ્થરને આંશિક ભાંગવાનો પ્રયાસ કર્યો અને એમાંથી અસંખ્ય ભમરીઓ નીકળી અને એ ભમરીઓ પંદરસો ફૂટના ગોળાર્ધમાં આશરે સાઠ લોકોને વળગી પડી અને એ બધા લોકોનું મૃત્યુ થયું અને એ લોકોને ત્યાં દફનાવવામાં આવ્યા અને ત્યાં દરગાહ બનાવવામાં આવી. સમય જતાં મહાદેવ એક વ્યક્તિને સપનામાં આવે છે અને કહે છે કે હું આ જગ્યાએ દટાયેલો છું અને મને બહાર કાઢી અને બે વ્યક્તિઓ ઊંચકજો, હું ઊંચકવામાં સાવ હલકો છું, પરંતુ જે જગ્યાએ મારા શિવલિંગનો ભાર વધી જાય અને ઊંચકી ન શકાય એવી પરિસ્થિતિ આવે એટલે ત્યાં મારું સ્થાપના કરજો અને મારું મંદિર બનાવજો. અને વ્યક્તિ ગામ લોકોને વાત કરે છે અને બે વ્યક્તિ એ શિવલિંગને ઊંચકી અને લઈ આવે છે અને જે જગ્યાએ શિવલિંગનું વજન વધી જાય એ જગ્યાએ શિવલિંગની સ્થાપના કરે છે અને ત્યાં મંદિર બનાવે છે. બીજી એક દંતકથા અનુસાર એવું કહેવામાં આવે છે કે એક ગોવાળ રોજ વનવગડામાં ગાયો ચરાવવા જતો અને આ નદી કિનારે ગાયો ચારતો અને એક ગાય રોજ આ સ્થાન ઉપર આવી અને આપ મેળાએ એના આચરમાંથી દૂધ નીકળવા માંડતું અને ઘણા દિવસ પછી ગોવાળને ખબર પડે છે એટલે ગોવાળ એ ગાયની પાછળ પાછળ જાય છે અને જોવે છે તો ગાયના આંચળમાંથી આપ મેળાએ દૂધ નીકળતું હોય છે અને ગોવાળ એ જગ્યાએ ખોદકામ કરે છે તો એને એક સાત ફૂટનું શિવલિંગ મળે છે અને બધા ગામ લોકોને એ જાણ કરે છે અને ગામ લોકો ત્યાં આવી અને એ શિવલિંગને જરા પણ ખરોચ ના આવે એ રીતે ખોદકામ કરી અને બહાર કાઢે છે અને ત્યાં મંદિર બાંધવાનો નિર્ણય કરે છે. ત્યાં મંદિર બાંધી અને ઉપર લાકડાની છત બનાવે છે, પરંતુ એકાએક આગ લાગવાના કારણે એ છત બળી અને ભસ્મ થઈ જાય છે અને પછી એના ઉપર નડિયાવાળી છત બનાવવામાં આવે છે અને નડિયાવાળી છત એક દિવસ વાવાઝોડું આવવાથી એ છત ઉડી જાય છે. અને મહાદેવ વ્યક્તિના સપનામાં આવી અને કહે છે કે મારું નામ તડકેશ્વર મહાદેવ છે, એટલે મારા મંદિરને છતની જરૂર નથી, મારા મંદિર ઉપર છત ના બનાવતા. અને આ વ્યક્તિના સપનાની વાત સાચી માની અને બધા ગામ લોકો એ છત બનાવવાનું માંડી વાળે છે. આ મંદિરની વિશેષતા એ છે કે આ મંદિરમાં સાત ફૂટનું શિવલિંગ છે અને એ પણ સૂતેલી અવસ્થામાં. ખુલ્લી છતવાળું મંદિર હોવાના કારણે સૂર્યનો તડકો સતત શિવલિંગને સ્પર્શતો રહે છે અને સૂર્યના તડકાનો અભિષેક શિવલિંગમાં થાય છે અને આના કારણે આ શિવલિંગને, આ મંદિરને તડકેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો ને ચોરાણુંમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી વીસ ફૂટના ગોળાકાર આકૃતિમાં ખુલ્લા ઘુમ્મટનું નિર્માણ કરવામાં આવ્યું છે અને મંદિરને તડકો મળતો રહે એ રીતે ખુલ્લો ઘુમ્મટ રાખવામાં આવ્યો છે. વારે તહેવારે તેમજ રજાઓના દિવસે આ મંદિરે દર્શનાર્થીઓની ઘણી બધી ભીડ રહે છે. તેમજ મહાશિવરાત્રિના દિવસે અને શ્રાવણ મહિનાના સોમવારોના દિવસે અહીં મેળો ભરાય છે અને હજારો લોકો આ મંદિરના દર્શનાર્થે આવે છે. બાબુ, ક્યારેક વલસાડ જવાનું થાય અને સમય મળે તો આ મંદિરના દર્શનનો લાભ લેજો. શ્રી તડકેશ્વર મહાદેવની ઉપાસના પૂજા કરી અને તમારી જાતને ધન્ય બનાવજો. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.